ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં વસતા હજારો લોકો અહીંથી હજારો કિલોમીટર દૂર વહેતી ગોદાવરી નદીની પાવનતાનું ગામ આંગણે સાક્ષાત્કાર અનુભવી રહ્યા છે કારણ કે એક માન્યતા પ્રમાણે સરસાદ ગામમાં ગોદાવરી નદીનું નીર ગુપ્તપણે બહાર વહી રહ્યું છે પ્રવાહ ક્યાંથી આવે છે અને તેનું મૂળ ક્યાં છે તે પણ આજ દિન સુધી ગુપ્ત રહેવા પામ્યું છે ગુપ્ત ગોદાવરીના નીરમાં રહેલું વિશિષ્ટ સત્વ ચામડીના દરેક પ્રકારના રોગોને જળમૂળમાંથી નાબૂદ કરતું હોવાની પ્રવર્તતી માન્યતાને પરિણામે શ્રદ્ધાળુઓ ગામે ગામથી સ્થળ ઉપર સ્નાન કરવા માટે આવતા હોય છે ઝઘડિયા તાલુકાના સરસાદ ગામે લોકો નર્મદા નદીના દર્શન સાથે ગોદાવરી નદીમાં સ્નાન કરવાનું સૌભાગ્ય મેળવતા હોય છે મહારાષ્ટ્રના નાસિક નજીક વહેતી ગોદાવરીના નીર ઝઘડિયા તાલુકાના સરસાદ ગામે ક્યાંથી આવે છે તે પ્રશ્નના નિરાકરણ માટે સરસાદ ગામે બનેલી ઘટના પણ લોકોમાં પ્રચલિત છે લોકવાયકા મુજબ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહને શરીર પર રક્તકોડ નીકળ્યો હતો જેના નિવારણ માટે રાજવેદ્યએ તેમને નાસિક પાસે વહેતી ગોદાવરીમાં સ્નાન કરવા જવા જણાવ્યું હતું તે અનુસાર રાજા પોતાના વિશાળ કાફલા સાથે નાસિક જવા નીકળ્યા હતા દરમિયાનમાં ઝઘડિયાના સરસાદ ગામ પાસેથી નીકળતી વખતે રાજા જયસિંહની અચાનક તબિયત ગંભીર થતા રાજાએ સરસાદમાં મુકામ કર્યો હતો ચર્મરોગથી પીડાતા રાજાએ સ્થળે ગોડાવરીનું અંતઃકરણથી સ્મરણ કરતા ગૌમુખમાંથી નીરનો પ્રવાહ વહેતો થયો હતો રાજાએ નીરમાં સ્નાન કરતા તેમના શરીર પરનો કોડ ગાયબ થઈ ગયો હતો ઉપરાંત નાશિક ખાતે ગોદાવરીમાં સ્નાન કરવા ગયેલ રાણીના ગોદાવરીમાં વહાવેલા કુંડળ પણ સરસાદ ખાતે પ્રગટ થયેલ જળ પ્રવાહમાંથી નીકળતા લોકોમાં ગુપ્ત ગોદાવરી પ્રત્યેની શ્રદ્ધા વધુ દ્રઢ બની જવા પામી હતી ત્યારબાદ રાજા સિદ્ધરાજ જયશિં દ્વારા સ્થળે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું આજે પણ ચર્મરોગથી પીડાતા અસંખ્ય લોકો સરસાદ ગામે ગુપ્ત ગોદાવરીમાં સ્નાન કરી રોગ મુક્ત બને છે આમ લોકો નર્મદા સાથે ગુપ્ત ગોદાવરીને પણ પુણ્ય સલીલા માને છે શ્રી સરસાદ ગામના આગળ ગુપ્ત ગોદાવરી ધામ પર આપણે આવેલા છે અહીં માતાજીની કૃપાથી જે કોઈ ભાવિ ભક્તો આગળ સ્નાન કરે છે આસ્થા રાખી અને સ્વામી સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરે છે તેમના શારીરિક કોઈપણ જાતની સમસ્યા હોય તે દૂર થાય છે આ પાણી નાસિક ત્રંબકથી આવેલ છે અને અહીં ગાડી નો રસ્તો કોઈ છે નહીં એટલા માટે એનું ગુપ્ત ગોદાવરી નામ આપેલું છે અને અહીંયા કેટલા વર્ષોથી થી 24 કલાક અખંડ પાણી ચાલુ ને ચાલુ રહે છે જે રીતના આર પર જોઈએ છે એ રીતના પાણી પૈરાજ કરે છે અને અહીંયા ગાડી આજુબાજુના ગામના અને દૂર દૂરના લોકો પણ અહીં સ્નાન કરવા આવે છે સાવણ મહિનાનો વધાર પડતો મહેમા છે અહીં ગાડી આવામ મહી અને દરરોજ જ લોકો પબ્લિક અવર નવર અવર નવર આયવાત કરે છે અને કેટલા ભાઈ ભક્તોનું કામ સંપૂર્ણ રીતના થઈ જાય છે અને સારીક બી સમસ્યાઓ બધી દૂર થાય છે તેમાં ટૂકમાનો ઇતિહાસ છે આ અહીંયા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરની આગળ સિદ્ધાસિંહ સોલંકી રાજા રાજા હતા તેમને પિત્ત રોગની બીમારી હતી અને એમના સપનામાં આવેલું હતું કે ત્ર્યંબકેશ્વર જે ગોદાવરીનું સ્નાન કરશે તો જ દૂર થશે ને અહીંયા આવેલા ને ત્યાં ગઈ ઝરણામાં એમને સ્નાન કરેલો ને એ જ ઝરણાના સ્નાનથી એમનો જે રોગ હતો તે દૂર થઈ ગયો તે રાજા અહીંયા જાહેરાત કરી કે જ માં ગોદાવરી માતા છે જે નાસિક ત્રંબકેશ્વર વહે ને તે ત્યાર પછી એમની રસ્તા માટેની શોધખોળ કરી પણ કોઈને કઈ પુરાવો એનો રસ્તો મળેલો નથી એટલા માટે એનું ગુપ્ત ગોદાવરી નામ એમને જ આપેલું હતું